નમસ્કાર મિત્રો, education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, ગઈકાલે આપણે વિડીયોમાં વાત કરી હતી ત્રણ ચાર વસ્તુ કે બે હજાર છવ્વીસ જાન્યુઆરીમાં વિદ્યા સહાયક મિત્રો માટે સારા સમાચાર હશે. તો પહેલી વસ્તુ જે હતી કે કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકોની સ્પેશિયલ ભરતી ગણિત વિજ્ઞાનનો જે બીજો રાઉન્ડ બાકી હતો, પેન્ડિંગ હતો, તો સાંજે એની જાહેરાત થઈ ગઈ છે. તો અહીંયા તમે જાહેરાત પણ જોઈ શકો છો, જે વેબસાઇટ પર મૂકવામાં આવી છે ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ. અને જે પણ બીજા તબક્કા માટે એલિજિબલ ઉમેદવારો હતા એમના જે છે કોલ લેટર જે છે ઇસ્યુ કરી દેવામાં આવ્યા છે. અને કચ્છ જિલ્લામાં જે સ્પેશિયલ ભરતી જે છે ગણિત વિજ્ઞાનની, એની બાબતમાં એક એક બે હજાર છવ્વીસના રોજ જિલ્લા પસંદગી માટે ઉમેદવારોને બોલાવેલા છે. તો નવા વર્ષનો પહેલો દિવસ અને તમારી જિલ્લા પસંદગીનો પસંદગી પત્ર તમારી જોડે હશે. જે ઉમેદવારો અહીંયા દર્શાવેલા છે, કોલ લેટરમાં સમય, સ્થળ અને બધું દર્શાવેલું જ છે. બે કેટેગરી માટે આ રાઉન્ડ આવેલો છે ગણિત વિજ્ઞાનમાં, તો એ તમે જોઈ શકો છો એનું કટઓફ શું છે. અનુસૂચિત જાતિનું બોતેર પોઈન્ટ ચોવીસ ચોરાણું, અનુસૂચિત જનજાતિનું એસટી કેટેગરીનું છાસઠ પોઈન્ટ બ્યાસી વીસ છે. તો પહેલો જે તબક્કો જે છે, એટલે કે આપણે જે ચાર વસ્તુ કહી હતી એમાં તે પહેલી વસ્તુ જે છે પૂર્ણ થઈ ગઈ છે અને આશા રાખીએ કે બીજી વસ્તુ પણ જે છે એ ક્રમશઃ જે છે એ આવી જાય તો બધા માટે સારી બાબત નીવડે. હવે વાત કરીએ કે આ બીજો તબક્કો જે છે, તો પ્રથમ તબક્કો જે પૂર્ણ થયો હતો એ અઠ્યાવીસ અગિયારના રોજ પૂર્ણ થયો હતો. મહિના જેવો સમય વીતી ગયો છે. કમ્પ્લીટ એક મહિના પછી જે છે બીજો તબક્કો આવ્યો છે. તો પહેલા તબક્કામાં શું આંકડા રહ્યા હતા એના ઉપર પહેલાં એક નજર નાખી લઈએ એટલે આપણને ખ્યાલ આવે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે આપણે લાસ્ટ ટાઈમ તમને અપડેટ આપી હતી ગણિત વિજ્ઞાનમાં, જે ઓપન કેટેગરી હતી એની બસો બેતાલીસ જગ્યાઓ હતી એ ભરાઈ ગયેલી હતી. એસસી કેટેગરીની આડત્રીસ જગ્યાઓ હતી, એમાંથી બે જ ભરાયેલી હતી અને છત્રીસ જગ્યાઓ બાકી રહી ગયેલી હતી. અને એસટી કેટેગરીની ચાલીસે ચાલીસ જગ્યાઓ જે છે બાકી રહી ગયેલી હતી અને કુલ જે છે છોતેર જગ્યાઓ જે છે એ બાકી રહી ગયેલી હતી અને એના કારણે જે છે એ બીજો રાઉન્ડ આપ્યો છે આપણને. હવે આ બીજો રાઉન્ડ જે આપ્યો છે એની થોડી ડિટેલમાં વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો એસસી કેટેગરીના કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે. તો કુલ સાઠ જેટલા ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે અને છેલ્લો કેટેગરી મેરિટ નંબર જે છે એકસો ને બ્યાસી, એસસી એકસો બ્યાસી મેરિટ નંબર તમારો હોય તો તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. તો ઘણા બધા ઉમેદવારોના એક્સેસ કોલ લેટર પણ નીકળ્યા છે. એક્સેસ કોલ લેટર આપવાનું કારણ એ જ છે કે મેક્સિમમ ઉમેદવારોને બોલાવવામાં આવે તો આ જ રાઉન્ડની અંદર જે છે ભરતી પૂર્ણ થઈ જાય અને પછી સીધું સ્થળ પસંદગી માટે કાર્યવાહી જણાવવામાં આવે. તો બોતેર પોઈન્ટ ચોવીસ ચોરાણું મેરિટ છે એસસી કેટેગરીનું, છત્રીસ જગ્યાઓ છે, સાઠ લોકોને બોલાવવામાં આવેલા છે.
એવી રીતે એસટી કેટેગરીમાં બસો ને એકોતેર લોકોને બોલાવેલા છે અને છેલ્લો કેટેગરી નંબર બસો ને ઓગણએંસી છે. જો કે લાસ્ટ ટાઈમ છેલ્લો કેટેગરી નંબર આઠ નંબર સુધી અટકેલું હતું એટલે બોલાયેલા હતા, પણ કે સીટ ભરાયેલી હતી નહીં. એટલે છાસઠ પોઈન્ટ બ્યાસી વીસ સુધીના કટઓફવાળા જેટલા પણ ઉમેદવારો રહે એસટી કેટેગરીના, એ બધા ઉમેદવારો કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. છેલ્લો કેટેગરી નંબર જે છે બસો ને ઓગણએંસી છે. જગ્યાઓ જે છે ચાલીસ જગ્યાઓ બાકી રહેલી છે એસટીની અંદર. તો ત્રણસો ને એકત્રીસ ઉમેદવારો બોલાવેલા છે. જગ્યાઓ જે છે છોતેર છે. અહીંયા તમે કેટેગરી વાઇઝ જોઈ શકો છો કે કેટલા ઉમેદવારો બોલાવેલા છે. તો આ વસ્તુ પૂર્ણ થઈ. હવે આગળની વસ્તુ જે આપણને તમે વાત કરેલી હતી કે વેઇટિંગમાં, તો અન્ય માધ્યમની જો જે સાઇટ રહી અન્ય માધ્યમની, એ પણ કાલની જે છે એ વર્કિંગમાં જઈ રહી છે, એટલે કે સાઇટ લોડિંગ બતાવે છે. તો અન્ય માધ્યમનું પણ પહેલાં વેઇટિંગ આવી શકે છે અને ત્યારબાદ જે છે એકથી પાંચના વેઇટિંગથી શરૂઆત થાય એવી આપણે આશા રાખીએ છીએ નવા વર્ષમાં. વીડિયો સારો લાગ્યો તો લાઇક જરૂરથી કરજો, કોમેન્ટ જરૂરથી કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, thank you.